મિત્રો, તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. મારું નામ છે ધ્રુવ, તમે જોઈ રહ્યા છો Dhruv Savaliya vlog. આજે 5 વાગ્યાનો ઉઠ્યો છું ને આજે છે વિજ્ઞાનનું પેપર અને હજી દીવાબત્તી કરવાનું બાકી છે, એટલે દીવાબત્તી મારે જ કરવાનું રહેશે. તો આજ 4:45 થયા ને તને પાણી મૂકી દીધું, નાહી લીધું છે. હવે તો પહેલાં દીવાબત્તી કરી લઈ. તો દીવાબત્તી કરી લીધા છે, તો હવે આપણે વાંચવા બેસી જઈએ. પાછા 6:15 થયા છે એટલે વાંચવા બેસી જઈએ. હવે સ્કૂલેથી હું આવ્યો છું અને પેપર થોડુંક સારું નહીં ખરાબ નહીં, મીડિયમમાં ગયું છે, એટલે જોવી છે હવે. અને ભાખરી કરી દો હે, તો ભાઈ આપણે ભાખરીની ચા ખાઈ લઈએ પહેલાં. સ્કૂલે થઈ ગયા છે અત્યારે, પહેલાં તો કપડાં બદલવા જો. તો ભાઈ ભાખરી થઈ ગઈ છે આપણી, આમાં ફ્રીજમાં દૂધ કાઢી લઈએ પહેલાં. તો દૂધ નથી પાછું, એટલું જ છે, આમાં નાખી દે.
ઢોળાય છે પણ.
તો હું પેલા ખાઈ લઈ, થોડુંક ઢોળાઈ ગયું. કીધું છે ને કાલ કેનું પેપર છે ને એ નથી ખબર, હવે એ પેલા એ જોવું જોઈએ. તો ભાઈ ઉઠી ગયા છે ને કાલ કેનો પેપર છે ને પેલા તે જોવું જોઈએ, કઈ ખબર નથી. પેલા જોઈ લઈ કેનું પેપર છે. એક મિનિટ હો, કઈ ગયું. કાલે હિન્દીનું છે એટલે હવે હિન્દી વાંચવાનું છે. હિન્દી નથી, હિન્દીનું પૂરું થઈ ગયું. ભૂલમાંથી છે ને અહીંયા વાર હજી ઉઠો છું ને તે થોડીક ઊંઘ આવી હોય ને, એટલે કાલ છે ગુજરાતીનું, હિન્દીનું નથી, હિન્દીનું જોયું ગયું છે. તો ગુજરાતીનું પેપર છે એટલે ગુજરાતીનું વાંચવું ને એમાં વાંધો નહીં આવે, એટલે ગુજરાતીનું છે એ પ્રમાણે વાંચી નાખશું આપણે. અત્યારે જ નથી બેહવું, સાંજે બેસીશું, પછી સવારે વહેલું ઉઠવાનું 5 વાગે, એટલે વાંધો ન આવે. તો પહેલાં હવે શાંતિથી આપણું બધું જૂનું કામ હોય ને પતાવી દઈએ, વધારાનું કામ. હવે અત્યારે મારા ફાઈન ઘરે આવ્યો છું અને અહીંયા કોઈ નથી, કેમ કે અમારા ફઈને એ ગયા છે બે ક્યાં છે, પાણી ઢોળમાં,
જાત્રુડા.
જાત્રુડા ની જાતુડા,
આ એને જાત્રુડા જ કહેવાય, પણ આપણે બધા જાતુડા કહીએ.
તે ત્યાં ગયા છે. હવે એ આવશે કેટલા, ક્યારે આવશે? એ આવશે કાલ સોમ બુધવાર આજુબાજુ, બુધ ગુરુ આજુબાજુ. એટલે આને છે ને ત્યાં રહેવાનું છે હવે. તો મિત્રો આજના બ્લોગમાં બસ એટલું જ તે, મળીશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા.